નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વીડિયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. આ સંસ્થાના ચેરમેન ગૃહ સચિવછે. એણે પણ વારંવાર રજૂઆતો કરી પરંતુ જવાબદારો સામે કાર્યવાહી થઈ નહીં. સંઘ અને બીએમએસ યુનિયનના સભ્યો આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે એટલે કાર્યવાહી થતી નથી. ગુજરાતના ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ સોસાયટીની સ્થાપના ઓગણીસો સત્તાણુંમાં કરવામાં આવી હતી. જીઆઈએસએફએસ સંસ્થાના ગવર્નિંગ બોડીના સભ્યો એઆઈએસ, આઈપીએસ અધિકારીઓ છે. ગુજરાતના ગૃહ સચિવ આ સંસ્થાના ચેરમેન છે. સીઈઓ તરીકે નિવૃત્ત આઈપીએસ અધિકારીઓની નિમણૂક ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવે છે. જીઆઈએસએફએસ સંસ્થા દ્વારા વર્ષ બે હજાર એકવીસથી બાવીસમાં સિક્યોરિટી ગાર્ડની ભરતી કરવામાં આવી હતી. એમાં નિયમ A R M I, B S F, I T B P, police કે હોમગાર્ડ નિવૃત્ત અથવા રાજીનામું આપેલા હોય એવો ભ્રષ્ટાચાર સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં તાત્કાલિક સીઈઓ બરંડા દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરી લાયકાત વગરના, જેમણે ક્યારેય હોમગાર્ડની કર્યું જ નથી એવા હજાર ઉમેદવારોની પૈસા લઈને ભરતી કરી છે. એના પુરાવા સાથે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરેલ વર્ષ બે હજાર બાવીસમાં હોવા છતાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. હું રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, મુખ્ય સચિવ આ બધાને વારંવાર રજૂઆત કરી પરંતુ અધિકારીઓ માત્ર પત્ર લખે છે પરંતુ જવાબદારો સામે પોલીસ ફરિયાદ દાખલ કરતી નથી. ફરિયાદ ના લેવી એ પણ એક ગુન્હો છે છતાં મારી ફરિયાદ લેવામાં આવતી નથી. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી રૂબરૂ મુલાકાત આપતા નથી. મારી ટ્રાન્સફર ભાવનગરથી અંબાજી અને અંબાજીથી મધુબન ડેમ વલસાડ કરવામાં આવી છે. ગૃહ સચિવ શ્રીને દસ વખત રૂબરૂ મુલાકાત કરી પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બધા પુરાવા હોવા છતાં ફરિયાદ દાખલ થતી નથી, કારણ ગૃહ સચિવ આ સંસ્થાના ચેરમેન છે. ગુજરાતના મુખ્યમંત્રી રૂબરૂ સંભાળવા તૈયાર નથી તો તે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબને રજૂઆત કરી. એમાં ગુજરાત સરકારના અધિકારીઓ મને હેરાન કરે છે. ત્રણ વર્ષ થયા જવાબદારો સામે પોલીસ ફરિયાદ દાખલ કરતા નથી, કારણ ભ્રષ્ટાચાર કરવાવાળા સંઘ અને ભાજપ સમર્પિત બીએમએસ સંગઠનના છે. આ લોકો સામે કાર્યવાહી કરવામાં ગુજરાતની જનતા મને સહકાર આપે એવી વિનંતી માવજીભાઈ સરવૈયા દ્વારા કરવામાં આવી હતી. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા, ઘેટી સાથે RIPORAR JITENDRA SOLANKI, રામધરી.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. હું છું માવજી સરવૈયા, જીએસએફ ગાર્ડ અને ઓગણીસો સત્તાણુંથી જીએસએફમાં નોકરી કરું છું. જીએસએફની અંદર બે હજાર એકવીસમાં ભરતી કરવામાં આવી.
એમાં નોર્મ્સ હતા એક્સમેન, એસઆરપી, પોલીસ, આઈટીબીપી કે આઈટીબીપી, એસએસબી આવા અને હોમગાર્ડ, હોમગાર્ડ નિવૃત્ત હોય એ ફોર્મ ભરી ગયા આમાં. તો ત્યારના તત્કાલીન સીઓ જે બરંડા સાહેબ હતા એમણે એ કર્યું કે જે લોકોએ હોમગાર્ડ નથી કર્યું એવા લોકોની જ ભરતી કરી, એક હજાર લોકોની ભરતી કરી. મારી પાસે પુરાવા છે, પુરાવા સાથે મેં રજૂઆત કરી છે. દરેક હોમગાર્ડમાંથી મેં માહિતી માંગી, માહિતીમાં એને કીધું કે કેટલા લોકો જીએસએફમાં ભરતી થયેલા લોકો હોમગાર્ડમાં છે કેમ, જીએસએફમાં રાજીનામું આપેલું હોય તો જીએસએફમાં કઈ રીતે નોકરી કરે. આ ખાલી જીએસએફના ભ્રષ્ટાચાર પૂરતી વાત નથી. એમ જીએસએફની અંદર યુનિયન ચાલે છે, એમાં બીએમએસ યુનિયન છે, ભારતીય મજદૂર સંઘનું, એના હોદ્દેદાર આમાં સામેલ છે. એટલે સરકારમાં અમે રજૂઆત કરીએ કે ભ્રષ્ટાચાર થયો છે, છેલ્લા ત્રણ વર્ષથી હું રજૂઆત કરું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી, માન્ય ગૃહમંત્રી શ્રી, ગૃહ સચિવ શ્રી, ડીજીપી સાહેબ શ્રી અને પોલીસમાં ફરિયાદ પણ કરી. શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લીધી, હાઈકોર્ટમાં મેં ફરિયાદ કરી તો હાઈકોર્ટને પણ એને જવાબ નહીં આપ્યો અને અપીલ કરી. તો આ બાબતે સરકાર એવું માને છે કે તમે સરકાર વિરોધી છો એવું માનસ ધરાવે સરકારમાં, એટલે મને સાંભળતા નથી. સરકાર વિરોધીની વાત નથી. એમાં બીએમએસ યુનિયનના જે ઝાલમભાઈ દેસાઈ છે એ ભરતી કૌભાંડમાં સામેલ છે. ઝાલમભાઈ દેસાઈએ આઈસીએસએસઆઈ તરીકે શેલી પસાદોના મુકાવ્યા, બરંડા સાહેબે પૈસા લઈને મુકાવ્યા. બીએમએસ યુનિયનના જ લોકોની બદલી થાય, બીએમએસના યુનિયનના લોકોની તે બઢતી મળે, બીએમએસ યુનિયનના લોકો જ સારી જગ્યાએ નોકરી કરે, અને બીએમએસના લોકોને જિલ્લા પર બદલી નહીં. સામાન્ય લોકોનો સામાન્ય ગાર્ડનો રિપોર્ટ થાય, બીએમએસના ગાર્ડનો કોઈ રિપોર્ટ થાય નહીં. આવો અન્યાય કેમ માટે? બીએમએસમાં જીએસએફમાં નોકરી કરીએ છીએ, એમાં બીએમએસમાં રહેવું જરૂરી છે? ના, પણ બીએમએસ સારું કામ કરે છે. બીએમએસ સંગઠનના મહામંત્રી ગિરીશભાઈ પટેલ છે, એવા પછી કામ એનું સારું છે. પરંતુ અમે એને ગિરીશભાઈને રજૂઆત કરી કે આ બીએમએસ યુનિયનમાંથી ઝાલમ દેસાઈને દૂર કરો, એ ભ્રષ્ટાચારથી ભરપૂર છે અને જીએસ જીએસ આ વીસ વર્ષથી વીસ વર્ષ થયા જીએસએફને બીએમએસ દ્વારા સરકારમાં એક રૂપિયાની રજૂઆત કરવામાં આવી નથી. આ રજૂઆત કરવામાં આવે, સીઓ એના તરફ ના મૂકવામાં આવે, સીઓ ન ગાંઠતા હોય તો રજૂઆત કરે. આ સાહેબ આવ્યા પછી, ધારિયા સાહેબ સીઓ તરીકે આવ્યા પછી જીએસએફના ગાર્ડ આનંદિત થયા છે. એટલે જીએસએફમાં સરકારને અમારી વિનંતી છે કે અમને સાંભળો. અમને મેં રૂબરૂ મુલાકાત માંગી, રૂબરૂ મળવાની મુલાકાત માંગીએ છીએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સાહેબના, તો ગૃહ ગૃહમંત્રીશ્રીના પીએ ત્યાં સુધી અમને પગવા દેતા નથી અને કે સરકાર વિરોધી છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી અમને સાંભળતા નતા, એટલે અમારે કેજરીવાલ પાસે જવું પડ્યું. અમને કેજરીવાલ માટે કોઈ પ્રેમ નહોતો, એટલે અમારે રજૂઆત કરવો. અને પછી એનો વિડીયો વાયરલ થયો, પણ એના કારણે ખબર પડી ગુજરાતમાં કે જીએસએફ જેવી સંસ્થા છે કાકા. તો અને પછી મને સહકાર આપવાવાળા કેટલા હતા એ દસ પંદર જણાને બધાને કાયમી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને કાયમી રીતે સસ્પેન્ડ, અને એ લોકોને કોઈને બદલી કરવામાં આવી, આવી રીતે હેરાન કરવામાં આવ્યા. મારી પણ સાતસો કિલોમીટર દૂર અહીંથી અંબાજીથી, અહીંથી ભાવનગરથી અંબાજી, અંબાજીથી પછી વલસાડ બદલી કરી. ચેરમેન છે, ગૃહ સચિવ છે, છે અમારા ચેરમેન છે નિપુણા તોરણિયા સાહેબ છે, એની રહેમ દ્રષ્ટિ ન હોય તો આ ભ્રષ્ટાચાર થાય ખરો? જો ભ્રષ્ટાચારની વિરુદ્ધ પગલાં ભરે તો ભ્રષ્ટાચાર થાય ખરો? મને એ પ્રશ્ન થાય છે કે ગૃહ સચિવને એટલી રજૂઆત કરીએ છીએ, એટલા પુરાવા આપીએ છીએ, વડગામના એકાવન જણા ભરતી થયાના પુરાવા આપ્યા, અમદાવાદ શહેરમાંથી અમુક લોકો ભરતી થયાના એના પુરાવા આપ્યા, અમુક એક સમાજના લોકો ત્રીસ જણા એક જ સમાજના લોકો છે, એમાં કઈ રીતે ભરતી થઈ શકે? મેં પુરાવા આપ્યા છતાં કોઈ સાંભળતું નથી. હું મીડિયા મીડિયા તરફથી ઘણા મીડિયા તરફ બહુ સહકાર આપ્યો મને, બધા મીડિયામાં આવ્યું છતાં મીડિયા પાંચ દી આવે પૂછે પછી કાંઈ નહીં, પણ ગૃહ સચિવ, ગૃહમંત્રી ને મુખ્યમંત્રી અમને સાંભળતા હું કામ નથી. આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે સાહેબ, અમે સરકાર વિરોધી નથી, અમે અમે તો ગુજરાતના કર્મચારીઓ છીએ, અમારા સરકારમાં હું અમારે કોઈ પણની સરકાર હોય, અમે તો તમારા કારણે અમને રોજગારી મળે છે. ગુજરાતમાં જીએસએફના છ હજાર જવાનો છે, છ હજાર જવાનોના ઘર હાલે છે ગુજરાત સરકારની દયાથી. ગુજરાત સરકારે ભરતી કરી છે, પગાર વધારો અમને થયો, ત્રીસ હજાર રૂપિયા જેવું સેલરી છે, બિલ બને છે, અને પંદર હજાર રૂપિયા જેવું અમારા હાથમાં, સોળ હજાર રૂપિયા સત્તર હજાર અમારા હાથમાં આવે છે. આ બાબતે બરંડા સાહેબે ખુલ્લો ભ્રષ્ટાચાર કર્યો છે. હું નામજોગ ફરિયાદ કરી મેં બરંડા સાહેબના વિરુદ્ધમાં, અને બરંડા સાહેબ ભ્રષ્ટાચાર જે જીએસએફમાં થયો છે એનો મુખ્ય જવાબદાર બરંડા સાહેબ છે અને ઝાલમ દેસાઈ છે. તો ઝાલમ દેસાઈને બીએમએસ યુનિયનમાંથી દૂર કરવામાં આવે તો બધા લોકો બધા યુનિયન ભૂલી બીએમએસમાં રહેવા તૈયાર છે. અને બીએમએસ એ સારું સંગઠન છે કે ગિરીશભાઈ પટેલ આવ્યા પછી સારું કામ કરે છે. ગિરીશભાઈ પટેલને પણ મારી વિનંતી છે કે અમને મુખ્યમંત્રી સાથે મેળવો. એ એમઆઈએસએફ જે ઓગણીસો સત્તાણુંમાં જીએસએફ બન્યું અને એને જોઈ ઓગણીસો બે હજાર ત્રણમાં એમઆઈએસએફ બનાવ્યું. એમઆઈએસએફના ગાર્ડને પાંત્રીસ હજાર પગાર છે, સરકારી બધા લાભ મળે છે. તો એવી રીતે જીએસએફના જવાનોને કાયમી કરવામાં આવે. છેલ્લા વીસ વીસ પચીસ પચીસ વર્ષ થઈ ગયા છે અમારે, હવે અમે નિવૃત્તિના આરે છીએ, છતાં જીએસએફનું કાંઈ ન થાય. અને તમને જસ તમને આપશું અમે, અમને કોઈ વાંધો નથી. જે સરકાર કરે, સરકાર અમારી માઈ બાપ છે. આ સરકારથી જો જીએસએફના જવાનો કાયમી થાય તો મુખ્યમંત્રીનું અમે સ્વાગત કરવા તૈયાર છીએ, અમને કાંઈ વાંધો નથી. પરંતુ જે અમને જીએસએફના ભ્રષ્ટાચારના પ્રશ્ને, જીએસએફના જવાનોના કાયમી થવાના પ્રશ્ને સરકાર અમને સાંભળે. અને અમે કોઈ પક્ષ સાથે જોડાયેલા નથી. કોઈ કોઈ એમ કહેતો કે આ ભાઈ પક્ષ આ પક્ષ સાથે છે, અમે તો બીએમએસમાં કામ કરવા તૈયાર છીએ. તો ઝાલમ દેસાઈને બીએમએસમાંથી કાઢી નાખે તો, પરંતુ કોઈ પણ સંજોગોમાં જીએસએફના જવાનોનું સારું થાય એવું અમારે કરવું છે. ઓગણીસો સત્તાણુંથી છે એ છ હજાર જણાની ધરપકડ, છ હજાર જણા જે છે એમાં નોકરી કરે છે. અમે આંદોલન બે વર્ષ પહેલાં કર્યું હતું, એમાં બે હજાર લોકોની ધરપકડ થઈ હતી. એટલે અમારી સાથે જીએસએફના આખા ગુજરાતના ગાર્ડ અમારી સાથે જોડાણેલા છે. એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીને આ વિડીયોના માધ્યમથી તમે વિડીયોને પકડો, વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું, મેં મહેરબાની કરી એક મુલાકાત આપો. અમે કોઈ સંગઠનમાં નથી, કોઈ અમારું સંગઠન નથી, કોઈ અમે રાજકીય પક્ષમાં નથી જોડાણેલા. અમે તો કોઈ પણ રીતે જીએસએફના જવાનોને કાયમી કરવા છે. અને આ ભ્રષ્ટાચાર જે થયો છે, ત્રણ વર્ષથી ભ્રષ્ટાચારની રજૂઆત હું કરું છું. કાયદો એમ કહે છે ગુજરાત સરકારનો કે કોઈ પણ ફરિયાદીની ફરિયાદ લેવી, ફરિયાદ લેવામાં એનું પોલીસ સ્ટેશનમાં એના તાબામાં આવે છે એટલું જ જોવાનું. ફરિયાદ ખોટી હોય તો પણ લેવી, પછી તમે સમરી ભરો, પરંતુ ફરિયાદ કેમ ન લેવી? ફરિયાદ મારી લેતા નથી. ભાવનગરમાં પણ ભાવનગર એસપીને પણ ફરિયાદ કરી છે, અમદાવાદમાં શાહીબાગ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરી છે, પુરાવા સાથે ફરિયાદ કરી છે. અને મને ખોટો હોત મને કહો ને તમે ખોટા છો એમ એમ કહો તમે, પરંતુ મારી ફરિયાદ લેવામાં નથી આવતી. અને અમને ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી મુલાકાત આપે, જીએસએફના પ્રશ્નો રજૂ કરવા છે. જીએસએફના પ્રશ્ને કાંક સરકાર અમારું કાંક સાંભળે અને પગાર વધારો થાય. અમે સત્તર હજારમાં નોકરી કરી છે, સત્તર હજારમાં આ જમાનામાં કોણ પૂરું થાય? એમાં મને જિલ્લા બહાર મૂક્યો, મને એકને. બીએમએસના કોઈ પણ માણસ હોય, ભ્રષ્ટાચારમાં સામેલ હોય, છતાં એની કોઈ જિલ્લા બહાર બદલી નહીં. પછી એમને કોઈ જગ્યાએ ઇન્ચાર્જ એસએસઆઈ તરીકે એ બીએમએસના લોકો, તો આવું હું કામ? તો બી મને કોઈ વાંધો સંગઠન કોઈ સંગઠન વાંધો નથી, પણ બીએમએસના લોકોને જ વધારે હું કામ મૂક્યા? તમે જુઓ તો ઇન્ચાર્જ એસએસઆઈ તો પ્રમોશન બીએમએસના લોકો બધા મળ્યા, બદલી થાય. અમારે કોઈ પણ ત્રણ વર્ષે ચાર વર્ષે બદલી થાય તો એમાં જીએસએફના અન્ય ગાર્ડ હોય, બીએમએસના કોઈ લોકોની બદલી થતી નથી. એટલે હું તો આ કહું છું સરકારને કે બીએમએસ એ સારી વાત છે, પણ આ બીએમએસના અમુક નેતાઓના કારણે સરકારની સાપ ખરડાય છે. આ બાબતે આ વિડીયોના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમને મુલાકાત આપો અને અમને કાયમી કરો એવી મારી માંગણી છે. જય ભીમ, જય સંવિધાન.